એક તરફ નાયબ મુખ્યમંત્રીની વાત કરો કે સરકારના મંત્રીઓની વાત કરો, તે ખેડૂતોની પીડા યાતના જાણવા માટે તેમને મળી રહ્યા છે, ખેતરોમાં જઈ રહ્યા છે, હર્ષ સંઘવી વગર ચપ્પલે જઈ રહ્યા છે, ફોટો સેશન પણ થઈ રહ્યું છે, સોશિયલ મીડિયામાં તે પ્રસિદ્ધિ પણ મેળવી રહ્યા છે. અને બીજી તરફ આ કમોસમી સરકાર છે, આ કમોસમી સરકાર આ ખેડૂતોની યાતના પીડા સમજવાની વાત કરી રહી છે, પરંતુ સહાયના નામે જે સરકસ ચાલી રહ્યું છે તેની જ આજે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપણી સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો અને ખેડૂતોના ખેતરનો જે ઊભો પાક હતો તે લગભગ નામશેષ થઈ ચૂક્યો છે. આ ખેડૂતો અત્યારે રાતા પાણીએ રડી રહ્યા છે અને તેમણે જે પ્રકારે પાકની વાવણીમાં જે બિયારણ લાવ્યા હતા, જે પ્રકારે મજૂરી કરી હતી, જે પ્રકારે તેમણે કામ કર્યું હતું તે લગભગ નાશ પામ્યું છે. અને અત્યારે તે માંગણી કરી રહ્યા છે કે સરકાર સીધે સીધી રાહત પેકેજ છે તે જાહેર કરે. બીજી તરફ આ મંત્રીઓ છે તે અસરગ્રસ્ત વિસ્તારો છે તેની મુલાકાત લઈ રહ્યા છે, તેના ફોટો સેશન કરી રહ્યા છે, તેમના સોશિયલ મીડિયામાં તે ફોટા મૂકી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની વાત કરો તો તે પણ સુરતના ઓલપાડમાં પહોંચ્યા હતા, આ ખેડૂતોના ખેતરની મુલાકાત કરી હતી, વગર ચપ્પલે ગયા હતા, ફોટો સેશન કર્યું હતું, સોશિયલ મીડિયામાં તેની વિગતો પણ મૂકી હતી. અને બીજી તરફ આ કમોસમી વરસાદ નહીં પરંતુ આ કમોસમી સરકારની વાત કરો તો તેમણે પહેલા વીસ દિવસમાં સર્વેની વાત કરી, ત્યાર પછી સાત દિવસ અને હવે ત્રણ દિવસમાં આમ સર્વેના નામે જે તરકટ રચાઈ રહ્યું છે અને ખેડૂતો અત્યારે માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક તેમને સહાય આપવામાં આવે. વિપક્ષની પણ વાત કરો કે સત્તા પક્ષના ધારાસભ્યની પણ વાત કરો, તે ક્યાંક ને ક્યાંક મીડિયાના માધ્યમથી કે પછી પત્ર લખી માંગણી કરી રહ્યા છે કે ત્વરિત ખેડૂતોને સહાય આપવામાં આવે. વિપક્ષના કોંગ્રેસના જે ધારાસભ્ય છે અમિત ચાવડાની વાત કરો, આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની વાત કરો, ચૈતર વસાવાની વાત કરો, હેમંત ખવાની વાત કરો, તે વારંવાર માંગણી કરી રહ્યા છે કે સરકાર છે તે સર્વેનું નાટક અને તરકટ છે તે બંધ કરે અને તાત્કાલિક આ ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરે. તેમ છતાં આ કમોસમી વરસાદ નહીં પરંતુ આ કમોસમી સરકારના રાજમાં અત્યારે સર્વેનું તરકટ ચાલી રહ્યું છે. ટ્વીટ પર ટ્વીટ તે મૂકી રહ્યા છે, મંત્રીઓ છે તે ફોટો સેશન કરી રહ્યા છે. આ કડવી વાસ્તવિકતા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.